હેરીના કોઈ જટિલ કામમાં ફસાઈ ગઈ હતી. ક્યારે કામ થતું હતું? જ્યારથી નોકરીમાં પ્રગતિની રફતારે વેગ પકડેલી હતી, તેની સાથે સાથે જવાબદારી અને કામનો બોજ પણ વધ્યો હતો. પહેલાંની જેમ આજે 5 વાગી ગયા કે તરત જ ઉઠવું અને ટેબલ છોડવું શક્ય ન હતું. હવે તો પગાર પણ ડબલ થઈ ગયો હતો. કામ કરવું પડતું, તેથી જ હવે દરરોજ સાંજના 7 લગભગ વાગી જતા હતા. શિશિર ઋતુના સમયમાં ધુમ્મસની ચાદર જ્યારે ચારેય બાજુ ફેલાઈ જતી હોય છે અને અંધારું પણ જલ્દી થઈ જતું હોય છે. આ કારણે હેરીનાને ઘરે એકલી જતા થોડો ડર લાગવા લાગ્યો. આ દિવસોમાં શહેરના રસ્તાઓ રાતના સમયે એકલી યુવતી માટે બિલકુલ સુરક્ષિત ન હતા. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પછી તે નિર્જન વિસ્તાર હોય કે ભીડાભીડ, બધા સરખા કહેવાય. તેથી જ તો ટેક્સી કે ઓટો રિક્ષા લેવાની હિંમત કરતી ન હતી. બસ પકડીને સોસાયટીના ગેટ આગળ તેને ઉતારતી. તેથી તેને આવા સમયે બસનો ઉપયોગ કરવો વધુ અનુકૂળ લાગતો. નિત્યક્રમ મુજબ નોકરીથી આવી તેણે તાળું ખોલીને પોતાના ફ્લેટમાં પગ મૂક્યો ત્યારે બરાબર 8 વાગ્યા હતા. ફ્રેશ થઈને ચાનો કપ હાથમાં લીધો. તે ડ્રોઈંગ રૂમમાં સોફા પર બેઠી ત્યારે 8:30 વાગી ગયા. ઘડિયાળ તો તેની ગતિ અનુસાર દોડતી રહી હતી. એકાએક આકાશમાં વાદળો આવ્યા, વીજળી ચમકવા લાગી. હેરીના ચિંતામાં પડી ગઈ. ચાના ઘૂંટનો ચસ્કો લેતા લેતા તેણી આ બધું નિહાળી રહી હતી. ટીવી પર સમાચાર આવી રહ્યા હતા. સમાચાર હજુ શરૂ થયા કે એક પછી એક હૃદયસ્પર્શી સમાચારોએ તેના કાળજાને હચમચાવી નાખેલું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી દો. પ્રથમ બનાવમાં ચોરોએ ઘરમાં એકલી રહેતા વયોવૃદ્ધ મહિલાના ફ્લેટના તાળા તોડીને લૂંટ ચલાવ્યા બાદ તેમની હત્યા કરી નાખી હતી. બીજા બનાવમાં ફ્લેટમાં રહેતી એકલી યુવતી પર સામૂહિક બળાત્કાર ગુજાર્યો હતો અને તેનું ગળું દબાવી હત્યા કરવામાં આવી હતી. ત્રીજી ઘટનામાં પણ આવું જ કંઈક થયું હતું. યુવતીનો ભાઈ આવતા છેડતીની ઘટનાએ વેગ પકડ્યો હશે, જ્યાંથી બદમાશો ભાગી ગયા હતા. હેરીનાએ ઉતાવળે ટીવી બંધ કરી દીધું. રાત્રે 9 વાગ્યાની જેની મનગમતી સિરિયલ જોવાનું મન પણ ન થયું. પછી વાદળો ગરજ્યા અને ઝડપથી વરસાદ પડવા લાગ્યો. વરસાદ સાથે જોરદાર પવન ફૂંકાયો હતો. હેરીના નાનપણથી જ તોફાનોથી ડરતી. જ્યારે પણ તોફાન આવતું ત્યારે તે તેની માતા સાથે છુપાઈ જતી. લગ્ન બાદ તે 2 વર્ષ સુધી તો તેના પતિ હિમાંશુ સાથે સાસરિયામાં રહી હતી. ગમે તેમ કરીને, કારણ એ ઘર તો જાણે સંપૂર્ણ રેલવેના જંકશન સ્વરૂપ હતું. એવા ઘરમાં કોણ રહે? પણ કોણ? દરેક પગલે કોઈને કોઈ હોય. એટલા મોટા પ્રમાણમાં મોટું સંયુક્ત કુટુંબ કે દરરોજ ઘરમાં 2 કિલો લોટની રોટલી બને છે. રસોઈ કરનાર પણ રસોડી સંભાળતી વખતે પરેશાન થઈ જતા હતા. ઘરના સંયુક્ત કુટુંબમાં બે ભાભી, તેમના યુવાન ચાર ચાર પુત્રો પુત્રી, પુત્રીઓ, ભાભી, સાસુ, વિધવા કાકી, પાછા તેમના બે યુવાન મિત્રો અને તે બંને મોટી ભાભીના લગ્ન ગામના બહુ મોટા જમીનદાર પરિવારમાં થયા હતા. તે પોતાની ગાડી ભરીને ત્યાંથી અનાજ, ઘી, ફળ, શાકભાજી, સરસવનું તેલ મોકલતા. તેમના બંને પુત્રો કોલેજમાં અભ્યાસ કરતા, તેથી તે તેની દાદી સાથે રહે છે. જો કોઈ ભૂલથી પણ તે ઘરમાં પ્રવેશી જાય તો તેના માટે તે લોકોની વચ્ચે જીવવું મુશ્કેલ થઈ જતું. હેરાનીને સંયુક્ત કુટુંબમાં રહેવું બિલકુલ પસંદ હતું નહીં. લગ્ન જીવનના નામે તેના મનમાં જે ચિત્ર હતું તે હતું કે તે અને તેને પ્રેમ કરવા વાળો જેનો પતિ ઘરમાં હોવો જોઈએ. હા, થોડા બાળકો પછી બસ. પરંતુ ખબર નહીં તેની મમ્મીને શું કહેવું કરવું તે ખબર નથી. તેના પપ્પાનું અવસાન થઈ ચૂક્યું હતું. તેનો ઉછેર તેની મમ્મીએ કર્યો હતો. મમ્મીને ખબર હતી કે તેને સંયુક્ત કુટુંબ પસંદ નથી, છતાં આટલા મોટા પરિવારમાં તેના લગ્ન કર્યા. તેને પૂરી તાકાતથી આ સંબંધનો વિરોધ કર્યો, પણ મમ્મી પર તેમના નિર્ણય લગીર પણ ડગ્યા ન હતા. તેમની તો એક જ દલીલ હતી કે હું આજે છું, આવતીકાલે નહીં. એકલા રહેવું એ જોખમથી મુક્ત નથી. મોટું કુટુંબ પણ જાણે એક પ્રકારનું સુરક્ષા કવચ છે. એરીનાના વિરોધનો કોઈ ફાયદો ન થયો. લગ્ન બાદ લગ્નના 3 મહિના પછી જ તેની મમ્મીનું અવસાન થયું. મમ્મીના ફ્લેટને તાળું લાગી ગયું. ત્યાર પછી તેણે ગુમાવ્યું સાથે તેની મમ્મીના ફ્લેટમાં રહેવા માટે મનાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ હિમાંશુએ સ્પષ્ટ જવાબ આપ્યો હતો કે તેનું ઘર છોડીને ક્યાં જવાનો નથી, તેની જ્યાં ઈચ્છે છે ત્યાં રહી શકે છે. એનીના તો ગુસ્સાથી લાલ થઈ ગઈ હતી. આ કુટુંબમાં કંઈ પણ કહેવું એટલું બકવાસ છે. તેની ખૂબ કમાઈ છે, તેણીનું ઘણું સન્માન હોવું જોઈએ, પણ ના, અહીં તો બધાને લાકડીથી ભગાડનાર સાસુ છે. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. હિમાંશુ ત્રણ ભાઈઓમાં સૌથી વધુ કમાણી કરતો. એરેના બહુ નહોતી જાણ્યું, પરંતુ એટલું તો જાણતી હતી કે સૌથી વધુ ખર્ચ ઘરમાં તેની માતાના હાથમાં આપે છે. ખરેખર તો પરિવારમાં તેના માટે વિશેષ વ્યવસ્થા હોવી જોઈએ, પરંતુ ના, દરેક માટે સમાન અને તેના માટે પણ કાકી એક રીતે પુત્ર સાથે આશ્રિત છે. પણ કોણ કહેશે તેઓ આશ્રિત છે? તેઓ પણ બીજા બધા જેવા જ વલણ ધરાવતા. હેરીનાને આટલો સંયુક્ત કુટુંબનો મોટો પરિવાર જરાય ગમતો ન હતો, પરંતુ તેની માતાના કહેવાથી તેને વિશ્વાસ નહોતો કે ક્યારે આનાથી છૂટશે તેની તેને ખબર ન હતી. જેના મુખેથી કાયમ વાક્યો આવતા, તને અક્કલ નથી, આ એક મોટો પરિવાર છે, પરિવાર જેટલો મોટો તેટલી મોટી સુરક્ષા. પણ તેને જ કહ્યું તે હેરીનાને આ ગમતું નહીં. જો જોવામાં આવે તો પરિવારમાં ખુલ્લા મન તો હોય તો જૂની પરંપરાની સાથે આધુનિકતાનો પણ સમન્વય રાખવામાં આવ્યો હતો. તેની સાસુ એ જમાનાની સ્નાતક હતી, દરરોજ અખબારો વાંચતી હતી. હા, ઘરને બાંધીને રાખવા માટે કેટલાક નિયમો હતા, બંધનો, શિસ્ત, તેનું ચુસ્તપણે પાલન કરવું પડતું. તેની અવગણના માફ કરી શકાતી ન હતી. સાસુ એવું જ વિચારતા હતા. એટલા માટે હેરીના પોતાને પરિવારમાં યોગ્ય ન લાગતી.
તેનું મન ખૂબ જ ખુલ્લું, ઉગ્ર, આધુનિક હતું. વિભક્ત કુટુંબમાં પણ એક જ બાળક, મનમાં જે આવે તે કરી લેતી. ક્યારેક તે તેના મિત્ર સાથે વાત કરતી વખતે ત્યાં જ રોકાઈ જતી, ઘરે ફોન કરતી. બસ, હવે હેરીનાની આ બધી આદતો પર અંકુશ આવી ગયો હતો. દોસ્તો, તમારા ભાઈ માટે જલ્દીથી વિડીયો લાઈક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ઓફિસમાં મોડું થાય તો પણ જવાબ આપવો પડતો. ક્યાંક જવાનું તો કહીને જવાનું. જો તમે ખરીદી કરવા જાઓ છો તો કોઈ અન્ય તમારી સાથે હોય. હેરીના આ બધા બંધનોથી હેરાન પરેશાન થઈ ગઈ હતી. તેની મમ્મીના અવસાન બાદ તેનો ફ્લેટ ખાલી પડ્યો હતો. તેને હિમાંશુને અવારનવાર મનાવવાની કોશિશ કરી કે ચાલો તેનું ઘર અલગથી વસાવી લઈએ, પરંતુ હિમાંશુને કહેવું એટલે જાણે પથ્થર પર પાણી. તેને ક્યારેય કોઈ અસર ન થાય. જોકે તેને કોઈ ઉપાય ન સૂઝતા કેટલાક મિત્રોની સલાહ પર હેરીનાને ઘરના બધા સાથે ઝઘડો અને ખરાબ વર્તન કરવાનું શરૂ કર્યું. પરિવારના સભ્યો થોડા વિચલિત થયા, પરંતુ આટલું બધું હોવા છતાં ઘરથી અલગ થવાનો કોઈ રસ્તો ન હતો. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પછી એક દિવસ હેરીનાએ અસભ્ય જેવી ગંદી ભાષા સાથે મારપીટ કરી. જોઈને હિમાંશુ પણ અત્યંત પરેશાન થઈ ગયો. હિમાંશુ પોતે હેરીનાને તેની મમ્મીના ફ્લેટમાં છોડી ગયો હતો. હેરીનાએ 2 માસ સુધી હિમાંશુ સાથે વાત કરવાનો ઘણો પ્રયાસ કર્યો, પરંતુ તેને ફોન ઉપાડવાનું બંધ કરી દીધું. હેરીનાના મિત્રોએ તેણીને છૂટાછેડા માટે ઉશ્કેરી, પરંતુ હેરીના હિમાંશુ તરફથી આ બાબતે પહેલથી થાય રાહ જોતી રહી. તેણે વિચાર્યું કે જો તે છૂટાછેડા માટે હિમાંશુ માંગશે તો તેને તગડી રકમ મળશે. મિત્રોની પણ આ સલાહ હતી. ટીવી ચાલુ કર્યું, સમાચાર ચાલુ હતા. એક ફ્લેટમાં એક યુવતી પર હુમલો થયો હોવાની માહિતી મળી હતી. આ સાંભળીને તેનું હૃદય હચમચી ગયું, પરંતુ તેનાથી પણ વધુ ભયંકર સમાચાર હતા કે આજે રાત્રે ભારે તુફાન સાથે મુસળધાર વરસાદ થવાનો છે. દરેકને ચેતવણી આપવામાં આવી હતી. હેરીનાએ બહાર નજર કરી તો ખરેખર જોરદાર પવન ફૂંકાઈ રહ્યો હતો. આકાશમાં વીજળીના ભણકારા સંભળાઈ રહેલા હતા અને ગાઢ વાદળો નજરે પડતા હતા. ઓહ, કે વિચારી રહી કે આ તેના માટે કેટલી ડરામણી રાત હતી. રસોઈ બનાવવા આવતા બહેને રાતનું ભોજન બનાવી તૈયાર કરીને રાખેલું હતું. હેરીનાએ ટેબલ પર આવીને ટિફિન ખોલાઈને જોયું તો પનીર અને મખનાના શાક અને પરોઠા તેની સૂચના મુજબ બનાવી તૈયાર રાખવામાં આવ્યા હતા. પણ આજે તેને ખાવાનું મન ન થયું. ઘડિયાળમાં જોયું તો 9 વાગી ગયા હતા. આ સમયે સાસરીમાં તો ઘરે બધા જ જમવા ટેબલ પર બેઠા જ હોય. જમવા માટેનું ટેબલ પણ ટેબલ ટેનિસના ટેબલ જેવું લાંબુ લચક. વાસ્તવમાં બપોરનું ભોજન તો ફક્ત બનાવવા પૂરતું બનાવવામાં આવતું. સવારે બધા પોતપોતાની મરજી મુજબ જમ્યા પછી સમયસર નીકળી જતા. મોટી બહેન ડૉક્ટર હતી કે કાયમ તેના સમય અનુસાર 8 વાગે નીકળી જતી. બધા સાથે બેસીને રાત્રે જમવાનો આનંદ લેતા. એ સમય આનંદમાં પસાર થતો. એ પરિવારમાં ભોજનની મજા, બીજા દિવસોમાં મનપસંદ ભોજન, ઉમંગ, હાસ્ય. છેલ્લી રાત્રિનું ભોજન એટલે કે ભોજન જમવા માટે 1.5 કલાકનો સમય ફાળવવામાં આવતો અને ઘરમાં સાસુ અને વહુ બંને આખો દિવસ સારો અને સ્વાદિષ્ટ ભોજન બનાવવામાં પસાર કરતા. અચાનક આખો ફ્લેટ ધ્રુજી ઉઠ્યો. નજીકમાં ક્યાંક વીજળી પડી. આજુ હેરીનાના શ્વાસ અદ્ધર થઈ ગયા હતા. જો કોઈ બારી તોડીને અંદર જાય તો શું થશે? તે તેની મિત્ર મધુરિમાની યાદ આવી, જે તે જ બ્લોકમાં છઠ્ઠા માળે રહેતી હતી. તેની સાથે તેની સાસુ રહેતી હતી. એમને બંનેને પણ સાથે બિલકુલ મેળ ખાતો ન હતો. બંને વચ્ચે રોજ ઝઘડો થતો. આજે હેરીના ખૂબ જ ડરી ગઈ હતી. તેણીને ખબર ન હતી કે તેણી કેમ આજે એટલી ગભરાઈ રહી હતી. દોસ્તો, જલ્દીથી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. તેણીના મનમાં ન જાણે કેવા કેવા અનેક પ્રકારની ખરાબ ઘટનાઓના વિચારો ઉભરી આવતા હતા. ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. આખરે તેણે મધુરિમાને ફોન કર્યો. હેરીના, શું વાત છે? મધુરિમાએ કહ્યું, તું મારે ત્યાં આવીશ મધુરિમા? આજે મને બહુ બીક લાગે છે. આજે તું અહીં સૂઈ જા. હેરીનાએ કહ્યું, માફ કરજે, આજે હું તારે ત્યાં નહીં આવી શકું. જો તને ખૂબ બીક ડર લાગ્યો હોય તો તું મારે ત્યાં ઉપરના માળે જ આવી શકે છે. હેરીનાને મધુરિમા પાસેથી આવા જવાબની અપેક્ષા નહોતી. તે આ જવાબ સાંભળીને ચોંકી ગઈ. કેમ, તું નહીં આવી શકું? અરે યાર, વિજય એક સેમિનાર માટે ચંડીગઢ ગયો છે. મારી સાસુને તાવ છે. હું તેમને છોડીને કેવી રીતે આવી શકું? હેરીના ગુસ્સે થઈ ગઈ. જ્યાં તને સાસુની કોઈ વાત તને પસંદ નથી હોતી. રોજ રોજ ઝઘડું છું અને આજે એમને થોડો તાવ શું આવ્યો એમાં તેમને મૂકીને આવશે નહીં? આજે જાણે તારી સાસુ પર બહુ મોટી આફત થઈ રહી હોય. હેરીના જરા કડક સ્વભાવે કહ્યું. હેરીના, તારી જીભ સંભાળીને બોલ. અમે લડીએ કે મારામારી કરીએ, પણ અમે અમારો સંબંધ તારી જેમ તોડતા નથી આવડતો. તેમની સંભાળ રાખવા માટે મારે તેમની સાથે રહેવું પડશે, બસ. તેણે ફોન કટ કરી દીધો. પછી વીજળી પડી. હવે તો હેરીના ધ્રુજવા લાગી હતી. પવન સમી ગયો, પણ ગાજવીજ સાથે વરસાદ અને વીજળીના ચમકારા અને વરસાદ વધુ તીવ્ર બન્યો. બીજી મુશ્કેલી આવી. હવે લાઇટ વારંવાર બંધ થવા લાગી. જોકે સોસાયટીના લોકોએ અહીં જનરેટરની વ્યવસ્થા કરેલ. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે કહાની આગળ સંભળાવું એના પહેલાં વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. પરંતુ આળસુ ચોકીદારો તેને ચલાવવામાં સમય લેતા. એ જ થોડી મિનિટનો સમય હેરીનાનો શ્વાસ જાણે છૂટી જતો. હેરીના ફ્લેટમાં 2 વર્ષથી એકલી રહે છે. તેને સાસરિયાઓ સાથેના સંબંધો તોડી નાખ્યો હતો. હજારો પ્રયાસો પછી પણ તે હિમાંશુને તેના પરિવારથી અલગ કરી શકી ન હતી અને તેને તેના ફ્લેટમાં લાવી શકી ન હતી. આવી સ્થિતિમાં તેને તે પરિવાર પર ગુસ્સો આવશે. તે પરિવાર જે દુનિયામાં તેનો એકમાત્ર દુશ્મન છે. તેને શું કરવું? પણ આજે આ ડરામણી રાત્રિએ તેને લાગવા માંડ્યું કે તે જે ઘરને તે મચ્છી બજાર કહેતી હતી તે ખરેખર સુરક્ષિત ગઢ સમાન છે. મોટી બહેન ડૉક્ટર છે, તે તેનાથી 10 ગણી કમાણી કરે છે, પણ એ ઘરમાં તે કેટલી ખુશ હતી. બસ તેને ક્યારેય ગમ્યું ન હતું. તો શું તેના સંસ્કારોમાં કોઈ ખામી છે? સંસ્કારોમાં તો ન હોઈ શકે, વિચારોમાં ખામીને લીધે આમ થવા પામેલ હોઈ શકે. નજીકમાં ફરી વીજળી પડી અને તેને લાગ્યું કે કોઈએ તેના ફ્લેટના દરવાજાને ધક્કો માર્યો કે શું? તે તૂટી ગયો કે શું? ઘડિયાળમાં રાત્રિના 10:30 જ વાગ્યા હતા. શિયાળો, તે આ મહાન આપત્તિની રાત કેવી રીતે પસાર થશે? મધુરીમાં પણ આજે દગો કર્યો હતો. તે તેની સાસુની સેવામાં વ્યસ્ત છે, તેથી તેણે તેને મૂકીને આવી ન હતી. આટલી રાત્રે તેને સાથ આપવા કોણ આવશે? હવે એક જ મદદ છે, જન્મ પછી જન્મનો ઉદ્ધારક હિમાંશુ. પરંતુ જો તેણે તેને ફોન કરે તો તેની મોબાઈલ પર તેનો નંબર જોશે કે તરત જ તે ફોનને ડિસ્કનેક્ટ કરી દેશે. તેણે સસરાના હેન્ડલાઇન પર ફોન કર્યો. તેની સાસુએ ફોન ઉપાડ્યો અને કહ્યું, હેલો. અચાનક કેમ જાણે અંદરથી બૂમો પડી, મમ્મીજી. અરે હેરીના, શું વાત છે દીકરા? આ સાંભળીને તે રડી પડી. વિચારવા લાગી કે તેની સાસુના શબ્દમાં કેટલો સ્નેહ છે. તેની સાસુએ આગળ કહ્યું, અરે હેરીના, તું કેમ રડે છે? કોઈ સમસ્યા છે? તું ઠીક છે ને દીકરા? મમ્મીજી, મને બહુ જ ડર લાગે છે. આ રાત ભયંકર છે અને તું એકલી છો. જેની સાસુએ સાતત્વના દિલાસો આપતા શબ્દોમાં કહ્યું. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. મમ્મીજી, મહેરબાની કરી તમે અમને એકલી મોકલી આપશો? બોલતા હેરીના ગળામાં ડુસકું ભરાઈ ગયું. દીકરા, હિમાંશીનો કામ માટે મદ્રાસ ગયો છે, ચિંતા કરીશ નહીં. ઘર બરાબર બંધ કરો, બેગમાં કપડાં મૂકો અને તૈયાર થઈ જાઓ, અહીં આવ. હું સંજયને કાર લઈને મોકલું છું, 15 મિનિટમાં પહોંચી જશે. ચિંતા ન કર દીકરા. બીજી દરેક વ્યક્તિ ઘરે છે. હવે જાણે હેરીનાના જીવમાં જીવ આવ્યો છે. સંજય એટલે તેને મોટી ભાભીનો દીકરો, MBA કરતો હતો. હેરીનાએ તેના સાસરિયાના ઘરનો રૂમ યાદ આવે છે કે તે કેટલી સુરક્ષિત હતી. હેરીનાએ પોતે પરિવારની ગુનેગાર હોય તેમ લાગી રહ્યું હતું, જે તે પરિવારના બાળકને પરિવારના સભ્યોથી અલગ કરવા માંગતી હતી. તે પરિવારને તોડવાની ઉતાવળમાં હતી. બીજી તરફ એવા તમામ લોકો છે જેઓ તેને માફ કરીને આજે મુશ્કેલીના સમયે તેની સાથે ઊભા છે. મમ્મીજી, અરે સંજુ 10-15 મિનિટમાં પહોંચે છે, તું ગભરાઈશ નહીં દીકરા, જલ્દી તૈયાર થઈ જા. જેની સાસુએ ફરીથી તેને સાંત્વના આપી. હેરીનાને આજે લાગી રહ્યું હતું કે તે કેટલી ખોટી હતી.
પ્રિયજનોનો પડછાયો છોડીને જગતના તોફાનો વચ્ચે સલામત સ્નેહ અને પ્રેમ આવી ગયો. ના ના, હવે તે ફરી આવી ભૂલ નહીં કરે. તેનું મન તેને કહી રહેલ હતું કે હેરીના, આજે તું તારે ઘરે જા, તારા ઘરના પ્રિયજનોની માફી માગ, તારી બધી ભૂલો માફ કરતા કોઈ હિચકાશે નહીં. દોસ્તો, પરિવારમાં રહેતા હો તો હળીમળીને રહો, ઘર તોડવાની કોશિશ ના કરશો અને બધા પ્રેમથી રહો. દોસ્તો, કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો અને કોમેન્ટ્સમાં તમારે દોસ્તો જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે, જલ્દીથી લખી દો. અને દોસ્તો, વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. Thank you, ધન્યવાદ.